કેવું છે? જો આ જાગતો જીવતો પુરાવો. 19 વરે આ બંકો બોલતો છો, હે? 19 વરે 9 જન્મથી બોલતો નતો ને 19 વરે જો બોલતો થયો હોય, અને એમાં વિધાઉટ ખર્ચો, વિધાઉટ પૈસા, વિધાઉટ ટ્રીટમેન્ટ. કેટલા દાડા બોલી હતી માતા? 101 દાડો. અને કેટલા દાડા બોલતો થઈ ગયો તો? 24 દાડા. જોરથી બોલાય ભાઈ.
101 દિવસની 24 દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું. જય સધીમા મોરાલ ધામ, જય મેલડીમાં, જય જહુમાં, સીએન ભુવાજીની જય.
આનું નામ પરચો. અને પૂછવું હોય ભાઈનું કોમ સુઈ કોમ છે, નાતના માળી છે, થરાદ સુઈ કોમ જઈને પૂછી લેવાનું. હા, વેમ હોય એનું. આ દશરથભાઈ ઉભા હાથી ઉપર હમણાં હોમ એવું કર્યું, 30 લાખ રૂપિયા ખર્ચો કર્યો દીકરીને, 30 લાખ ખર્ચતા હું હોસ્પિટલમાં ના મટ્યું, માતાએ 100 દાડા મટાડ્યું. એ હમણાં આવશે. 84 ખાતું છે, મેલડી માતા છે, પણ તમે પૂછતા નહીં. હોમા પગે ધૂપ આલો હોમ કરીને હોમ તો પણ હોમા પગે ચમ કરો છો? ગાંધીધામ રોજ ફરવા જોશો, માંડવી માંડવી સમજ્યા હે જોશો ને ફરવા બધે? તો અહીંયા ફરવા આમ જોશો, પિકનિક મનાવવા જોશો તો મંદિર જવાનો ટાઈમ ન મળે. સભાવાળું મારો રોમ કે છે બાપા મંદિરે જાજુ, નિવેદ પટલી ભરતું ડોશીમાં એકલા ભરત નહીં ચાલે, આ તો કાલ જાતા રહે. પણ તમે બધા મજિયારા ભેળા થઈ અને મઢે જઈને માતાને નિવેદ કરી આવજો. વખો તમારી મેલડીનો છે, મેલડી પેલી હોળમી સધી છે, એ હોળમી સધીનો દીવો ભરો ને તમારે શાંતિ થઈ જાય. હા, ભલે 2 મહિના થયા એ બ્રહ્મણીને કરો એ હાચો, પણ મોરવી તમારે હોળમી સધીને મેલડી હાચી સધી છે ખરી. અત્યારે જે તકલીફ તમારે ધંધે પણ ઠેકાણો નથી રહેવા દે, એ વખો તમારે સધીનો, એ સધીનો દીવો ભરો એટલે માતા કે તમારે કરવું. અને એ સધી છે 1000% ખરી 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 છે. હાલ બેઠા છો અને એ મેલડીની એ સધી મોરવી છે ને સધી ખરી છે ને તમારે 4 બેઠા છે બોસ.
તો સગન જો કદાચ એ માતા હોય અને એ જ દેવનો વખ હોય ને આ પોચમાં તો કોટો ન મારે માતા, હે ગમે એને માતા ધૂણવા ના ઉતરે. પણ મારી જોગમાં આવ્યો ને જગતમાં જાગતી જોતો અને કદાચ એક આકોટે જો કદાચ આ માતાને ન ઉપાડું તો સગન મારું નોમ માતાની લ્યા. પોત આવું છે. ઓનો સતીનો એક દીવો ભરો, સુખ શાંતિ થઈ જાય, બધી રીતે શાંતિ થાય એટલે માતા કે તમારે કરવું. રેડી? સતી મને એનું નોકરીનું ઠેકાણું પડી જાય, હાગાનું ઠેકાણું પડી જાય, સતીનો દીવો ભરો અને ચેતન મહિનો આવતા આવતા બધું રેડી થઈ જાય એટલે માતા કે તમારે કરવું. રોજ દીવો પોણિયા અને બે અગરબત્તી સતીમાની તમારે કરવી મોરલવાળી 3 મહિના. એ માતાનો રસ્તો કાઢવો પડશે. બંધ થઈ ગઈ હતી ને, બધાને સતી જ નડે છે. ચાલે, બંધ થઈ ગઈ. હવે તમે વિશાલભાઈ નોમ લખાઈ દેજો. જઈને શોર્ટ નોખશો, bhuvaji ના આવે એટલી દૂર ઉપડવી ના જોવે, નહીં ઉપડે આશીર્વાદ. હા, થઈ જાય. ચેતર મહિનો આવતા તમારા હગાનું નોકરીનું ઠેકાણું પડી જાય. બોલો ભાઈ આગળ. હા, હવે વચ્ચે બે અગરબત્તી મનોમન માતાની ચાલુ કરજો, શાંતિ થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરો, શાંતિ થઈ જાય. રેડી? ખૂબ મજા. ગોધીધામના મહેમાનો ઓળખીને મારો ભગવાન મજા કહેશે, મારા સતી મંડળને મજા કે ચડતી વેળા છે ને ચડતી નરા ખૂટ મારું નામ જરૂર ને ન રળ્યું હોય, ન રળ્યું હોય ને એવું જો રળીને ના લૂંટ મારું નામ જરૂર ને લે. દશરથ કે હું માતા બોલું ને એટલું બનાવવા વાળી છું અને બોલ્યું છે ને એટલું બનાવું છું, પણ ન રળ્યું હોય એવું તો કહો નહીં તો હમણાં મહેમાનો રળીને ના હાલું ને તો મારું નામ છે તેને ભાઈ. પણ તો મારો ઈશ્વર મજા કહેશે કે જે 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 ના ભાઈના વર્તા હશે ને પૂરા ન કરું તો મારું નામ છે તેને. હું લઈ આવ્યો તુવાડો સરસ, સારી છે. ચિકન ટ્રેની છે, હે જાપાનની છે. ઓ હા ભાઈ, જાપાનની સિગરેટ લઈ આવ્યા છે ભાઈ. જાપાનની સિગરેટ, દુબઈના પરફ્યુમ, ફોરેનના અંતર, અમેરિકાના અંતર. ચેન્નઈવાળા અમારે એક અમૃતભાઈ કરીને છે, બહુ ચાહક છે માતાના. એમની શોપ ઉપર પરફ્યુમની અંદર 30,000થી નેચું કોઈ પરફ્યુમ જ નહીં, 30,000થી નેચું કોઈ અત્તર જ નહીં ભાઈ. એટલે મોઘા શોખ ના હે, પણ સગન મોઘા મહેમાન રાખીએ છીએ ભાઈ. અમારો ઈશ્વર કે છે ઘણા કે માતાઓ સિગરેટ પીવે, માતાઓને ભાઈ ભૂવો જ પીતા હોય છે. ચોખ્ખું કહું છું, માતાઓ કોઈ બહેન ધોણીને સિગરેટ ના પીતી, પણ ભૂવો જ પીવે છે ભાઈ. પણ એક ભાવ છે કે લગ્ન હોય ને લગ્નના ટોણે ઢોલ વાગે નાચી લેવાય, પછી ભલે જેવો જેવું આવડે એવું. અને ચોક બે હણું થયું હોય ને કોક મરી ગયું હોય તો ન રોવું આવતું હોય તો ન્યાસ એમ ટોકીને રોવું પડે, ઠીક હે. એટલે સમય સમયની વાત છે, જે ભાવ છે, ધૂણવું ને સિગરેટ પીવું ને એ બધો ભાવ છે. બાકી માતા તો વગર ધૂણે બોલે એ સાચું જ હોય, એમાં ખોટું હોય ને ભાઈ. પણ તો ગોધીનમના મહેમાનો મારો રોમ મજા કે છે કે એવું સતી મંડળ છે, આ સતી મંડળ વચ્ચે અને જે આખો જો કચ્છ કાઠિયાવાડ ગોડું ન કરું તો મારું નામ જરૂર ને લે. જો મારો ઈશ્વર મજા કે છે. શું લઈ આયા? પેડા ભાઈ કેટલા કિલો છે? 25 કિલો પેડા. ચલો નિખિલભાઈ દનાની, દાનાભાઈ બદાણી ગાંધીધામ, 1000 છે 1600 છે? 1600 રૂપિયા. હવે પાછળ આપણે મેડું ચર લગાવવાનું એક નહીં, મેડું એટલે એમ કહેતા ઓછા વધતા થાય જ પાછા.